નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Market Yard ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના તાજા બજાર ભાવ તમને મળતા રહે. ધ્રોલ 4300થી 4600, રાજકોટ 4300થી 4761, મોરબી 4340થી 4640, પાટડી 4250થી 4581, હળવદ 4351થી 4737, ભચાઉ 4500થી 4591, પોરબંદર 4075થી 4575, ઊંઝા 4000થી 5100, અમરેલી 3700થી 4670, વાંકાનેર 4200થી 4772, ધાંગધ્રા 3731થી 4606, બાબરા 3995થી 4615, સાવરકુંડલા 4200થી 4651, જેતપુર 3000થી 4650, મહેસાણા 3700થી 3700, જસદણ 4000થી 4650, જુનાગઢ 4000થી 4605, બોટાદ 4300થી 4695, બહુચરાજી 3900થી 4360, સમી 4300થી 4650, જામનગર 3100થી 4760, થરા 4200થી 4500, અંજાર 4490થી 4640, હારીજ 4250થી 4715, થરાદ 3525થી 4800, ધાનેરા 3896થી 4600, વારાહી 4000થી 4781, પાટણ 3851થી 4694, ગોંડલ 3651થી 4831, ડીસા 4290થી 4500.